અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરિસ્તો સચોટ માહિતી અભય ટાઈમ નકલી માર્કશીટથી યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવવાનો રેકેટ જરપાયો છે જેમાં બાસઠ વિદ્યાર્થીઓએ બોગસ માર્કશીટ અને ડિગ્રીના આધારે એડમિશન લેતા રદ કરાયા હતા સુરત નકલી માર્કશીટથી યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવવાનું રેકેટ ઝડપાયું છે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ત્રણ વર્ષમાં બાસઠ વિદ્યાર્થીઓએ બોગસ માર્કશીટના ડિગ્રીના આધારે એડમિશન લેતા તેમના પ્રવેશો રદ કરાયા છે તો આ બાસઠ વિદ્યાર્થીઓમાંથી એક બોગસ વિદ્યાર્થીએ તો બે વર્ષ સુધી એમબીબીએસનો અભ્યાસ પૂર્ણ કરી લીધો હતો તો ત્રીજાએ બીકોમમાં પ્રવેશ લઈ અભ્યાસ ચાલુ કરી દીધો હતો આ યુનિવર્સિટી અન્ય રાજ્યોમાંથી પ્રવેશ લેનારા વિદ્યાર્થીઓની માર્કશીટ ક્રોસ વેરીફિકેશન કરાતા રેકેટ પકડાયું છે ત્યારે પકડાયેલી તમામ માર્કશીટ તમિલનાડુ નિયોસ કેરલા રાજસ્થાન તથા મહારાષ્ટ્રની અલગ અલગ સંસ્થાઓની હતી આપણી વીનભા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં છેલ્લા ત્રણ વર્ષથી એકેડેમિક બેંક ક્રેડિટ યુ આઈડી યુ ડાયસ અને આધાર કાર્ડ આ ચાર વસ્તુને એક સાથે ડેટાનો ઉપયોગ કરીને અને અમને મળેલા ઇનપુટના આધારે તેમજ આપણી યુનિવર્સિટીમાં પ્રથમ સત્રની અંદર સિત્તેર હજાર કરતા વધારે વિદ્યાર્થીઓ પ્રવેશ લેતા હોય છે જેમાં છ થી સાત હજાર કરતા વધારે વિદ્યાર્થીઓ આપણી યુનિવર્સિટી કે ગુજરાત બોર્ડ સિવાયના અન્ય બોર્ડ કે અન્ય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પ્રવેશ લેતા હોય છે જેને યુનિવર્સિટી પોતાના ખર્ચે તે યુનિવર્સિટી પાસેથી અમે વેરીફાય કરાવતા હોય છે એ વેરીફાઈને આધારે જે તે બોર્ડ કે જે તે યુનિવર્સિટી લેખિત આપતો હોય છે કે આ અમારા બોર્ડની કે અમારી યુનિવર્સિટીની માર્કશીટ નથી એને આધારે એવા કુલ બાસઠ જેટલા વિદ્યાર્થીઓના પ્રવેશ થઈ ગયા હોય તો પ્રવેશ રદ કર્યા છે માર્કશીટ રદ કરી છે એ લોકોની ડિગ્રી હોય તો ડિગ્રી મેળવી હોય તો તે પણ રદ કરવામાં આવી છે આમાં જે તે રાજ્ય કે જે તે યુનિવર્સિટીનો વાંક હોતો નથી છતાં જે તે રાજ્ય કે જે તે યુનિવર્સિટીના પેડનો ઉપયોગ એટલે કે રાજસ્થાન મહારાષ્ટ્ર કેરળ તામિલનાડુ જેવા રાજ્યોના આવેલા બોર્ડ કે જેવા રાજ્યોમાં આવેલી યુનિવર્સિટીમાંથી તેના લેટર પેડનો ઉપયોગ કરીને આવા પ્રકારના લોકો ઉપયોગ કરીને વિવિધ યુનિવર્સિટીઓમાં પ્રવેશ લેતા હોય છે